હવે ધખાવાનું ચાલુ કર્યું કા?
હો. કચેરી સા થાય રો.
ઓવે.
ગુવારિયા પીએ યાર.
હા. હે હે. હવે મેલો માથે. હે ભાઈ હે.
હા.
ચાયનો નશો ભારી. ખજાનો ખોરી રહ્યા.
હા, ડબ્બા.
હવે આ કેવી બનશે? કડક અને મીઠી?
હા.
કડક ને મીઠી.
કડક મીઠી.
હવે.
ડબલાના કલર અલગ અલગ આવે, હા.
હા, હા. કેટલા દાણાની બનશે આ?
આ ચાર જણા છે.
હવે.
પાણી નાખી દેશે ને.
હવે.
બની જાય.
પાણી નાખી દે એટલે વધી જાય.
નહીં વધે.
હે? હે? ચાર જણા એટલે ચાર જણા છે.
હા.
પાંચમાં આવે તો પૈસા પાછા. ફૂંક ફૂંક મારી.
હા. દર તો થાય જ ઝપાટે.
હા.
હે. હે, જો. હવે ઉપર છે ચાય.
હા.
બહુ ઘાટી.
ચાયનો નશો તો ભારી ભાઈ. આ ઘરે સા પીએ ને અહીંયા સા પીએ એમ કેમ આખો અલગ ટેસ્ટ આવે?
ઘણો ફરક પડે ને.
હે?
ઘણો ફરક પડે.
ઘરે ગમે એમ કરીએ તો એટલો મજા નથી આવતી, કેમ?
પાછી ગેસની ચાય હોય તો મજા જ ના આવે.
હા.
હા, જો.
ઓય, ઓહો, ઉકાળી.
હે, જો. આગળ આવતા રહો, આગળ, આગળ.
કોણ આવે?
લાખો ભાઈ. હે, હે. ચાવડા અઠવાડિયાના એવા અહીંયા આવતા નથી.
આવી રહ્યા, આવે. બીજા ગોતી આવી રહ્યા. લાખો ભાઈ.
એટલે મારા ભેરા આડતા નથી.
હે?
મારા ભેરો એને મજા જ ના આવે. હલો, ચા પી લો ડોહા.
ડોહાબા નામ હું?
ના, તો રામ જાણે બે.
હમણાં ડોહાબાને બોલે ઉભરાઈ.
ડોશી બારા ફરે છે.
રામ રામ.
રામ રામ.
ડાયરો આવી ગયો છે બરાબર ટેમ માથે હો.
એ ડોહાબા ડોરા મિલ જાઓ. ડોહોબા એ હુઈ ના રહ્યા હોય.
સાય થઈને તમારું આગમન થયું એવું કેમ બન્યું હોય છે?
હા,
તમારો ભાગ આમાં લખાઈ ગયો લાગે.
ટાઈમ છે ને.
હા,
હલો હલો ઓ ડોકરા.
ચાણ ઢાંકણું
ડેકલો વગાડવા તો નથી બે આવી ગયા ને? રાવણ દેવ છે
લાંબા થયા હતા એ ડોશી જગાડશી તો
તે સાનો હાથ પડે હર્યો.
હોય. યાર તો હું કઈ ના આવ્યો તો હું ગપાટે આવતો હતો કે હા પકડ કેવી આપણી.
પકડ પકડ તો ભાઈ પકડની જરૂર ન પડે. આ પકડ છેતરાઈ જાય તો શું થાય?
કઈ નહીં હોતા, કેટલા વર્ષો થયા તપેલી આજ મેલી આ મંદારામાં.
છેતરાઈ ને કા?
મેં કહું ભઠ્ઠો કરો બરાબરનો, પછી ભઠ્ઠામાંથી મેલો એટલે ધોરે ધોરે તપેલી પડી હોય, કોઈ દી કાર્ય કરવું ન પડે.
હા, હાથ પડે હર્યો. જો એના ભાગની છે તો આવી જાય. હે
શું થયું? હે
હા, આ શું કર્યો?
લે હા હા ધૂપ
એટલે એ અગ્નિ માતાને દેવું પડે.
લેવું પડે પેલું.
હા, હવે વાટકો કાઢ્યો છે હો. પેલા આપણે રબારી
ઓલું વાહ.
ઓલિયામાં પીતા
હા
આકડાના પત્તામાં
આકડા પત્તામાં.
આ ને જો હું લઈ આવું, આ હું લઈ આવું.
હે, ઉભા ઉભા લૂંશો કે ધોશો?
લો ખોવાનો હોય.
ધોવા ન હોય, ધોવો તો પૈસા પાછા એમ.
ના હા
રબારી ધોવે નહીં, લૂસી નાખે.
ખોવાના શું હોય?
હે,
શું પતો
હવે આ તો કમ્પ્લીટ થઈ ગયા.
આમાં તો રોગ હોય તો મટી જાય.
રોગ હોય તો મટી જાય એમ? રોગ એમ એટલું ગણકારી? મને એમ કે પેલા આપણે રબારી શોખથી પીતા
હા
શોખ કાંઈ નહીં.
એમ,
આ તો પત્તું નાનું ને તમારી આખી તકલીફ સા હમાડી ગયો છે.
હા કે તો પેલી હમાઈ જાય.
તો પછી અમારા રાખો નહીં ને કાંઈ.
બસ લે.
વાહ ભાઈ વાહ, ચાયનો નશો ભારી. જો ઠારો નહીં તો જીભને નાખે બારી. બરવા જેવા નથી કઈ ડોકરા બધા કાવડી બોરા હે. વાહ વાહ. હોય
હા
હવે ચાય બની ગયો છે ગરમા ગરમ. જોવો છો કે અમારો ડાયરો જામ્યો છે અને ચાય
હા હા. ગાય સરેહરી.
અને અપાય જોવો છો ગાય બાય નો જલસો છે. અને આજે વાડે ભેરાણી છે ને, વાડે તો ભગવાન જાણે ક્યાં નહીં રહે ગાય માતા માટે કપની.
<laughs> કંપની વાળાનું છે, ભલું કરે એનું ભગવાન.
હા,
ગાય તો ધરાણી.
તો ભાઈ ખરેખર ઘણા દિવસ પછી.
આપણને મજા આવી ચાય બાયમાં.
હા, વાહ વાહ વાહ. લાખાભાઈ, આ જે આપણે પાંદડું ફાડી નાખ્યું ઈ એની શું છે એનો મતલબ?
એનો મતલબ આ પાંદ હાજુ હોય ને તો સોરના શકન થાય.
હા
આ સોરના શકન ન થાય.
હા, વાત આવી ઠક.
હા,
એટલે ચોરી કરવા જતો હોય ને એ પાંદડું ભારી જાય.
આ પાંદડું આખે આખું પડ્યું હોય ને તો આ દૂધ કેવરે.
હમ.
એટલે આ સોરને શકન થાય, સોર પાછો ન આવે કોઈ દાડો.
દૂધ નું શકન થાય.
એમ
અને આ રહ્યું ફાટેલું ભાળે ને એટલે સોર ચોરી કરવા પણ ન જાય.
મારું બેટું આ એ કોઈને ખબર નહીં હોય.
આ ડોહા આપણા ડોહલા, આપણા ડોહાને જ ખબર હોય.
એ મોરથી એમ કે આ હામું ફાટલ આવ્યું. આપણે બાયડો છે ફાટલ.
હા
એટલે આપણો બૈડો ફાટી જાય છે, એની બધું ફાટેલ પડ્યું છે એટલે એ પાછા વળે એમ.
હા, બરાબર. હા,
હાજુ દેખે. ઓહો, આજ તો આપણે હાજુ છે, વાંધો નહીં.
આ જૂની નિશાની છે.
હા.
આ જોની નિશાની વડવાની.
હા.